તો જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે આપ સૌએ જોઈ કે એક અધિકારીના ખભે ચડે છે. જ્યારે બીજી વાત કરીએ, ગઈકાલે રાજકોટમાં પણ એક એવી ઘટના ઘટી કે સત્તાના માદમાં લોકો કેવા રંગાઈ જાય છે એ દ્રશ્યો અહીંયા નજરે પડી રહ્યા છે. જાણે ટ્રાફિકના નિયમો બધા જ નેવે મૂકી દીધા હોય અને ટ્રાફિક પોલીસ પોતાના ખિસ્સામાં મૂકી દીધી હોય એ રીતે કાયદાનું જરાય ભાન નથી અને લીરે લીરા કાયદાના ઉડાવી રહ્યા છે. આ જ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો, જેને મત આપીએ છીએ આપણે, જે જનતાની સેવા કરવા માટે છે, જેણે જનતાને નિયમો શીખવાડવા જોઈએ, એ પોતે જ નિયમો નથી પાડતા, શું કહેશો?
રાજકોટમાં ભાજપના નેતાઓને ટ્રાફિકના કે પછી અન્ય કોઈ નિયમો લાગુ ના પડતા હોય એ પ્રકારનું દ્રશ્ય ગઈકાલે સામે આવ્યું. ભાજપ ઉપાધ્યક્ષનું બોર્ડ લગાવીને કાર છે તે પસાર થઈ રહી હતી અને તેને ખુદ રાજકોટ ટ્રાફિક ડીસીપીએ અટકાવી હતી અને તેની પાસે દંડ લેવાની કોશિશ કરી હતી, પરંતુ ખેસ પહેરીને અન્ય નેતાઓ ત્યાં આવી ગયા હતા અને એટલું જ નહીં પરંતુ ધારાસભ્ય છે એ પણ ત્યાં આવી ગયા હતા. આપણે રાજકોટની જનતા પાસે જ પ્રતિક્રિયા માંગીએ. શું કહેશો જે કારે ગઈકાલની ઘટના થઈ, વિડીયો સામે આવ્યો?
હા, ટ્રાફિકને લઈને જે વિડીયો સામે આવ્યો છે એમાં પોલીસની કામગીરી ખરેખર સરાહનીય છે. અને આમ જુઓ તો પક્ષ કોઈ પણ હોય પણ નીતિ નિયમ બધાને લાગુ પડવા જોઈએ એવું મારું માનવું છે, કે જેથી કરીને નાના લોકો જે દંડ ભરે છે એ લોકોને સંતોષકારક સેટિસ્ફેક્શન થાય કે ના, પોલીસ બધા માટે એક સરખી છે.
બિલકુલ, પોલીસ બધા માટે એક સરખી છે. રાજકોટ પોલીસે તો ખૂબ સારું કામ કર્યું, એને તો તમામ લોકોને દંડ આપવા માટેની એક પરિપાટી સર્જી છે, પરંતુ આ નેતાઓ છે સુધરવાનું નામ નથી લેતા.
હવે એ તો જે હોય એ આપણને ખબર નથી, પણ બધી પબ્લિકને શાંતિ થઈ ગઈ કે ના, પોલીસે ખરેખર સારું કામ કર્યું છે અને સરાહનીય કામ કર્યું છે કે હાલો અમે તો દંડ ભરીએ છીએ, પણ પોલીસ બીજા પાસે દંડ ભરાવડાવે છે.
બિલકુલ, તો નેતાઓ છે એમના ઉપર પોલીસની કામગીરીને લઈને રાજકોટવાસીઓ અત્યારે ખુશ છે, કારણ કે દંડ છે એ તમામ લોકોએ ભરવો જોઈએ જો નિયમનો ભંગ થતો હોય.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.